યોનેક્સ સનરાઈઝ ગુજરાત સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં અંડર પંદર અને સત્તર વયજૂથ કેટેગરીના વિજેતાઓનું ઇનામ વિતરણ થયું. યોનેક્સ સનરાઈઝ ગુજરાત સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું આયોજન બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં અંડર પંદર અને સત્તર વયજૂથ કેટેગરી વિજેતા ખેલાડીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. ગિરીશ પટેલ, પ્રમુખ, બરોડા બેડમિન્ટન એસોસિએશન, રાકેશ રસાણિયા, માનદ મંત્રી, બરોડા બેડમિન્ટન એસોસિએશને જણાવ્યું હતું કે તારીખ ઓગણીસ જુલાઈથી સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોનેક્સ સનરાઈઝના સહયોગથી બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા ગુજરાત સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આઠસો પચાસ જેટલા બેડમિન્ટન ખેલાડી ભાઈઓ અને બહેનોએ વિવિધ વય જૂથમાં ભાગ લીધો હતો, જેમાં અંડર અગિયાર, તેર, ઓગણીસ અને ઓપન કેટેગરીની કુલ અઠ્યાવીસ ઇવેન્ટ હતી. આજરોજ અંડર પંદર અને સત્તર વયજૂથ કેટેગરીના કુલ દસ ઇવેન્ટ, સિંગલ્સ, ડબલ્સ અને મિક્સ ડબલ કેટેગરીમાં વિજેતા થનાર વિજેતા ખેલાડીઓને પ્રાઇઝ એનાયત કરવામાં આવ્યા હતા. અંડર પંદર વયના નાના બેડમિન્ટનના ખેલાડી ભાઈઓ અને બહેનો પોતાના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ ટ્રોફી, સર્ટિફિકેટ અને રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. ટ્રોફી એનાયત કરતી વખતે તેમાંના માં અનેરો ઉત્સાહ તેમનામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમ વખતે મુખ્ય મહેમાન વડોદરા લોકસભાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને વોર્ડ નંબર બેના મ્યુનિસિપલ કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિત સહિતના મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને ખેલાડીઓનું પ્રોત્સાહન વધાર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આજે આ ખેલાડીઓ ગુજરાત અને વડોદરાનું નામ રોશન કરી રહ્યા છે, પણ આવનારા દિવસોમાં તેઓ દેશનું પણ નામ રોશન કરશે તેવી આશા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી.
વડોદરાના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોનેક્સ સનરાઈઝ ગુજરાત સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું આયોજન એના અંતિમ તબક્કા પર પહોંચી રહ્યું છે, ત્યારે આજે મારે અહીંયા ઉપસ્થિત રહેવાનું થયું અને જેટલા પણ સેમિફાઇનલિસ્ટ છે તેઓને પણ આજે પ્રાઇસ ડિસ્ટ્રીબ્યુશનમાં પણ મેં ભાગ લીધો અને તમામને અભિનંદન પણ પાઠવ્યા છે. સમગ્ર ગુજરાત રાજ્યમાંથી વિવિધ બેડમિન્ટન પ્લેયર્સ અહીં આવ્યા છે અને મોટી સંખ્યામાં અહીંયા જે પ્રકારે બેડમિન્ટનની રમતને પ્રોત્સાહન મળી રહ્યું છે. આદરણીય વડાપ્રધાનશ્રી જ્યારે ખેલો ભારત નીતિ હમણાં જ જેમણે જાહેર કરી છે, ત્યારે હું માનું છું કે આ નીતિથી વિકસિત ભારતનો જે સંકલ્પ છે એમાં રમતગમત દ્વારા પણ ખૂબ મોટું યોગદાન આપવામાં આવશે અને આપણું જે વડોદરાનું બેડમિન્ટન એસોસિએશન છે એમના દ્વારા ખૂબ સારી સુવિધાસભર આ એક આખી ચેમ્પિયનશિપ આયોજન કરવામાં આવી છે, ત્યારે હું આપણા બેડમિન્ટન એસોસિએશનને પણ ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.